वो तो हमारे देश का किसान इतना हिम्मत वाला है कि जेब में चाहे पैसे ना हो, कर्ज करके भी इन खेतों में अनाज उगाकर आपके घर तक पहुंचाता है। वरना इन नेताओं की इतनी औकात कहां कि आपको दो वक्त की रोटी भी दे सके।
જય જવાન, જય કિસાન. ફુલાવરની અંદર ફૂલ સોંપીએ છીએ તો ઘણા લોકો તો એવું વિચારશે કે વેચવા માટે સોંપતા હશે, પણ આ બે કામ થશે કે એક તો પહેલાં ફૂલ વાવશું તો પીળા ગોટા આવશે, તો એના કારણે મચ્છી સીધી ફૂલમ સોટશે તો ફુલાવરને ઓછી અસર કરે, એના માટે વાવીએ છીએ. અને વત્તા બીજું કે ફૂલ વધારે ઉતરશે તો થોડા ઘણું પણ ઝબલા ભરાઈને માર્કેટમાં આપી દઈશું. એટલે આપણને બે ફાયદા છે કે એક તો આપણા મચ્છીને જે આ ફુલાવર છે અને મચ્છી બચ્છી પડતી હોય તો એ સીધી ફૂલ ભાળીને ફૂલને વેટાય, એના કારણે આપણા ફુલાવરને પણ ઓછી અસર થાય અને આપણું બંને પણ કામ થાય. એટલે એના કારણે અમે દસ દસ ફૂટના ગાળે ફૂલ આજે સોંપીએ છીએ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. જય જવાન, જય કિસાન.